નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને પંચ્યાસી રૂપિયા. અમરેલી આઠસો નવ્વાણુંથી બારસો ને પાંત્રીસ રૂપિયા. કોડીનાર બારસોથી તેરસો ને છ્યાસી રૂપિયા. સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા. પોરબંદર નવસો ચાલીસથી તેરસો રૂપિયા. વિસાવદર એક હજાર પંચાવનથી તેરસો ને એકતાલીસ રૂપિયા. મહુવા અગિયારસો ચોવીસથી તેરસો ને છાસઠ રૂપિયા. ગોંડલ આઠસો એકવીસથી તેરસો ને સેતાલીસ રૂપિયા. કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પંચોતેર રૂપિયા. જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને અડસઠ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા. ભાવનગર અગિયારસો એકત્રીસથી બારસો ને બાવન રૂપિયા. તળાજા નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા. હળવદ અગિયારસો પચીસથી બારસો ને ત્રીસ રૂપિયા. જામનગર નવસો પચાસથી અગિયારસો ને પાસઠ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસો વીસથી ઊંચા ભાવ બારસો ને પચાસ રૂપિયા. અમરેલી આઠસો પંચાણુંથી બારસો ને અઢાર રૂપિયા. કોડીનાર એક હજાર પચાસથી બારસો ને ત્રેવીસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી તેરસો ને એક્યાસી રૂપિયા. મહુવા નવસો એંશીથી તેરસો ને બાવન રૂપિયા. ગોંડલ નવસો અગિયારથી તેરસો ને છપ્પન રૂપિયા. કાલાવડ નવસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા. જામજોધપુર નવસોથી તેરસો રૂપિયા. ઉપલેટા અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા. ધોરાજી આઠસો એકાવનથી અગિયારસો ને સન્નું રૂપિયા. વાંકાનેર એક હજાર વીસથી એક હજાર ને નેવું રૂપિયા.
જેતપુર સાતસો એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, તળાજા અગિયારસો પચાસથી ચૌદસો ને એક રૂપિયો, ભાવનગર અગિયારસો પચાસથી તેરસો ને નેવું રૂપિયા, રાજુલા એક હજાર સિત્તેરથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો ને પંચાવન રૂપિયા, બાબરા અગિયારસો બેતાલીસથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, ધારી એક હજાર પાંચથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, પાલીતાણા એક હજાર પચીસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, લાલપુર નવસો પંચાવનથી બારસો ને દસ રૂપિયા, ધ્રોલ એક હજાર પાંચથી અગિયારસો ને નેવું રૂપિયા, હિંમતનગર તેરસોથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, ઈડર બારસોથી તેરસો ને બાસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.